સુરતમાં એક નકલી એજન્ટ ઝડપાયો છે. સંદેશ ન્યૂઝના અહેવાલ બાદ આ નકલી એજન્ટને ઝડપી પાડવામાં આવ્યો, જેમાં જી ટ્વેન્ટીના નામે આરોપી ગોપાલ પટેલે રૂપિયા પડાવ્યા હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે. પોલીસે જૂનાગઢથી આરોપી ગોપાલ પટેલને ઝડપી પાડ્યો છે. આરોપી આઠ મહિનાથી ગોવા, કાશ્મીર અને બેંગ્લોરમાં નાસ્તો ફરતો હતો. અંડરકવર એજન્ટ બની લાખોનો ખેલ આ શખ્સે પાડ્યો છે. ઠગબાજ શખ્સની ધરપકડ કરવામાં આવી છે. તેને જૂનાગઢથી ઝડપી પાડવામાં આવ્યો છે. અલગ અલગ જગ્યાએ આઠ મહિનાથી આ શખ્સ ભાગતો ફરતો હતો. ગોવા, કાશ્મીર અને બેંગ્લોર આ તમામ જગ્યાએ તે નાસ્તો ફરતો હતો અને આખરે આ ઠગબાજ એજન્ટ જે છે તેની ધરપકડ કરી લેવામાં આવી છે.
કામના ફરિયાદી ખરા, એમના પાસેથી પહેલાં પાંચ લાખ રૂપિયા લીધા અને એના છ લાખ રૂપિયા પરત કર્યા. પછી ફરીથી બીજા પાંચ લાખ રૂપિયા, પાછા છ લાખ રૂપિયા એને પરત કર્યા. એટલે સામેવાળા જે આ ફરિયાદી છે એને વિશ્વાસ થઈ ગયો કે આ સરકારી કામોમાં જાણકાર છે. પછી એને બીજા ટુકડે ટુકડે અઠ્ઠાવીસ લાખ રૂપિયા જેવા લીધા અને પછી એને પૈસા આપ્યા નહીં. એમાં એવી જ છે કે સારા અધિકારી હોય ને, અત્યારે કોઈ પણ અધિકારી મળ્યો ને હાથ મળે તો કોઈ સામે એનો માણસ હોય એ ફોટો પાડી લે, બરાબર, અને પછી લોકોને બતાવે કે જો મારે આ અધિકારી હાથે ઓળખાણ છે, મારે આ અધિકારી હાથે ઓળખાણ છે, એ પ્રમાણેની એમો છે.
સમગ્ર મામલે વધુ માહિતી આપી રહ્યા છે સંવાદદાતા આઝમ સાલે. આઝમ, જણાવશો શું વધુ વિગતો આ સમગ્ર મામલે?
ગોપાલ દેસાઈ, આ ચહેરો જે તમે જોઈ રહ્યા છો એ ગાંધીનગર સચિવાલયના અંદર સૌથી વધારે આટો ફેરા મારતો દેખાતો ચહેરો છે અને અનેક લોકોને છેતરી ચૂક્યો છે. અડાજણ પોલીસ એને છેલ્લા કેટલાક મહિનાઓથી શોધતી હતી, પકડાતો નહીં હતો, કારણ કે એને જી ટ્વેન્ટી સમિટ નામના ટેન્ડર લીધા હતા અને ટેન્ડરમાં આપણે કમાશું, સરકારમાં મારી સારી ઓળખાણ છે, એવી રીતે એ છેતરી ગયો હતો. હોટલના સંચાલકને અઠ્ઠાવીસ લાખ રૂપિયા જેટલાની વધુની રકમ એને પડાવી લીધી હતી. પોલીસ સતત મહેનત કરી રહી હતી, પરંતુ હાથ કાઢી આપતો હતો. અનેક મોટા નેતાઓ, આર્મીના જવાનો, પોલીસ અધિકારીઓ સાથે એના ફોટા હોય છે. એ ફોટા બતાવીને લોકોને એવું જણાવતો હતો કે મારી સારી એવી સરકારમાં ઓળખાણ છે, મારો વટ છે, તમારું કામ થશે, બે પૈસા હું કમાઈશ, તમે પણ કમાશો. પરંતુ જુગાર અને કસિનોની આદત ધરાવતો આ ગોપાલ ગોવામાં પણ વોન્ટેડ હોવાનું સૂત્રો જણાવી રહ્યા છે. અડાજણ પોલીસે છૂટી રાય એ દિશામાં પણ તપાસ હાથ ધરી છે, પરંતુ સતત ગાંધીનગરના આટા ફેરા મારતો અને સચિવાલયમાં રખડતો રહેતો આ ચહેરાને ઓળખી જાઓ. આ એક બોગસ ઠગ છે જે અંડરકવર એજન્ટ બનવાનો દાવો કરે છે અને આજે એ આરોપી બનીને તમારી સામે ઉભો છે.
જી આઝમ, આભાર સમગ્ર માહિતી આપવા માટે.